નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં અવારનવાર મગર અને મોતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એવી જ ઘટના વડોદરા શહેર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વ મંદિરના કાંઠે બનતી હોવાનું જણાઈ આવ્યું છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો ત્યારથી જ મગરની મોતની ઘટનાઓ જોવા મળી રહી છે. વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વામિત્રી કાંઠે વધુ એક મગરનું મોત જોવા મળ્યું. વિશ્વામિત્રીના કાંઠે દસ ફૂટ જેટલો મગર મૃત પામ્યો છે. આશરે તેનું વજન ચારસો કિલોથી વધુ જોવા મળ્યું. ત્યારે કાદવ કીચડવાળી જગ્યાથી મગરને કાઢવામાં ઘણી મુશ્કેલીઓ પડી, જેમાં સ્થાનિક અને રાહદારીઓની પણ મદદ લેવાઈ અને મગરને બહાર કાઢવામાં આવ્યો. મગરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
ત્યાં બ્રિજનું કામ ચાલે છે તો ત્યાંથી બોલાવવા આવ્યા હતા કે ભાઈ, મગર આવી રીતના પડેલો છે ત્રણથી ચાર કલાકથી. તો અમે આ લગભગ દસથી અગિયાર ફૂટનો મગર છે, મરેલો છે.
કેટલા ફૂટનો મગર છે ને જીવે છે કે મરે છે?
ત્યાં તપાસ કરતા લાગ્યું કે મગર મરેલો છે.
શું કારણ, કેવી રીતે મળ્યું?
એ તો હવે પીએમ કરાય પછી ખબર પડશે કે ભાઈ શું શેના કારણે થયું છે.
કેટલા ફૂટનો હશે આશરે?
આ દસથી અગિયાર ફૂટનો મગર છે.
કેટલી તકલીફ પડી એને કાઢવામાં?
ખાલી ઘણી તકલીફ પડી, કારણ કે કિચડ જ એટલું હતું અંદર, એટલે થોડી મહેનત થઈ ગઈ છે અમારે. અમારા સ્ટાફને બધા જઈને કરી લાવ્યા છે.
શાનું કામ ચાલે?
બ્રિજનું કામ ચાલે છે, બ્રિજ બને છે નવો, કાશીબાગ ચિલ્ડ્રન હોસ્પિટલની પાછળ.
શાના? શું નામ? શું નામ તમારું?
શૈલેષ રાવલ.
Subscribe now and press the bell icon. Never miss an update.